રામ રામ શેઠ, નવો સ્ટોક બતાવો, નવો સ્ટોક અમારા ભાઈને આજે ખરીદી કરવી છે.
રામ રામ ભાઈ. બતાવો.
So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે ફરી પાછું આપણે જવું છે સમાજમાં અને વાગી ગયા છે ભાઈ સવા અગિયાર, એટલે આપણે પહોંચશું ત્યાં સુધીમાં તો જમણવારો ચાલુ થઈ જશે. તો આપણે જઈ સમાજમાં અને બધાને જમવાનું પીરસાવી. તો જો આજે થોડાક મહેમાનોની સંખ્યા વધી ગઈ છે, તો આમ તો આપે ઓ જગ્યા છે ને ઉપર ત્યાં જમાડતા હતા, તો આજે આપણે ટેબલ અહીંયા પર રાખી દીધી છે જો. અને અહીંયા જે કામ ચાલી રહ્યું છે ને ભાઈ, તો અહીંયા બનશે પ્રદર્શની હોલ. એ જ્યારે બની જશે ને ત્યારે આપણે એનો વિડીયો લેશું. હાલ તો આપણે જે કામ છે એ આપણે કરી. તો ગાઈસ, આજે આપણે દાળ મળી છે, તો આજે દાળ પીરસી છે જો. તો સમાજનો આજ બપોરનો જમણવાર તો પૂરો થઈ ગયો છે અને હું આવી ગયો છું રાઘવીને લેવા માટે, કેમ કે એની સ્કૂલ બસનો ટાઈમ થઈ ગયો છે. તમે જુઓ ભાઈ, દોઢ વાગી ગયા છે, મતલબ હજુ પાંચ મિનિટની વાર છે. તો આ જો બસ બી આવી ગઈ.
દસ મિનિટ વહેલી આવશે, દસ મિનિટ, દસ મિનિટ વહેલી આવશે.
હા, શું થયું? કાલે કેમ?
ખબર નહીં.
આ ભાઈએ હમણાં કાંડ કર્યું, મેં હમણાં જસ્ટ જોયું અને એને પન્નું ફેરવી નાખ્યું. બતાવ તો શું કર્યું એને, શું કર્યું બતાવ, બતાવ શું કર્યું તે.
મૂંગા મૂંગા બધા.
જોજો, હા શું કર્યું એ મેડમે, જોજો. આ જો આટલી મસ્ત એમને, પણ એમને તો હીરે કરી તો તને એના ઉપર આ ગેડા મારી દેવાના એમ.
આ મેં આ ડ્રોઈંગ કેને કરીએ, નામ જોઈ લે. અરે પણ હું આને ફરીથી કરી
આટલી મસ્ત પેન્ટિંગ એ, આટલી મસ્ત પેન્ટિંગ એ તે ઉપર આ શું કરી નાખ્યું જો, શું મજા આવે.
મજા આવે.
રામ રામ શેઠ, નવો સ્ટોક બતાવો, નવો સ્ટોક અમારા ભાઈને આજે ખરીદી કરવી છે.
રામ રામ ભાઈ. બતાવો.
તો આપણે આવ્યા છીએ આપણા રોનકભાઈની દુકાને, જેને અમે રોનીભાઈ કહી.
હા, જો
અમારા ભાઈ કે નવું કલેક્શન આવ્યું છે, તો આપણે જોતા આવી. આ તો જુઓ ભાઈ, શર્ટનો તો ઢગલો કરી નાખ્યો. આ જો અહીંયા અહીંયા.
જો
તો માર્કેટમાં સૌથી ટ્રેન્ડિંગ હોય ને હમણાં તો એ આ છે. આ શર્ટનું નામ છે ડ્રોપ શોલ્ડર, કેમ કે આની જે બાં છે ને શર્ટની એ કોણી સુધી જ આવે ભાઈ, વધારે ના આવે. એટલે જે લોકો ફોલ્ડ કરીને પહેરતા હોય ને, જેમ કે હમણાં આપણા રોનીભાઈએ પહેર્યું છે, તો એમ ફોલ્ડ કરવાની જરૂર જ નહીં, એ કટ જ આવે એટલેથી. તો જો ભાઈ, એક શર્ટ પસંદ આવ્યું હતું અમારા આ ભાઈને, પણ એમાં બી સાઇઝ ના મળે, ખબર નહીં કેવું કેવું શરીર છે ખબર નહીં ભાઈ, સાઇઝ નથી મળતી.
બતાવો, શર્ટ બતાવો.
તો હવે શું કરશું, કેન્સલ રાખશું પ્રોગ્રામ આજનો?
ના ના, આ કરી
કાંઈ કરીએ, રોનીભાઈ કરે તો થાય, આપણાથી કાંઈ નહીં થાય ભાઈ.
અરજી કરી સીવડાવી ને આવું સર.
<laughs>
ટી શર્ટ આવી ટી શર્ટ નહીં.
એ ટી શર્ટ નહીં દેખાવું શર્ટ નહીં.
ઓમ ટી શર્ટ. ચલો ચલો ચલો, અભી સમાજ में જાના હે.
સમાજમાં શું ભૂખ નથી લાગી?
તો ભૂખ તો આપણે જમાડવો પડશે, આપણે એનામાં થોડી જઈએ તો.
આપણે ખાવા થોડી રહે કે.
ચલો ભલે રોની ભાઈ. તો અમે લોકો સમાજમાં આવી ગયા છીએ, કેમ કે સમાજમાં પીરસવાનું કામ આપણે કરવાનું છે. અને આજે આજની આપણી પેનલ તો લગભગ બધા માણસો જમી લીધું છે, થોડા ઘણા જ બાકી છે. અને ભાઈ આજના જમવાના મેન્યુમાં તમે જો ખારી ભાત હે, બુંદી હે, રોટલી હે, કઢી હે, દહીં હે અને સાથે પાપડ હે. ક્યાં જવાનું ભાઈ તને?
સમાજ કમિટી મીટિંગ છે.
ઓહો જી યાર, સાડા નવ વાગે મિટિંગ હતી, સાડા નવ વાગી ગયા છે. તમે પાંચ મિનિટ લેટ છો, તમે પાંચ મિનિટ લેટ હો.
હાલો હાલો યોગેશ, હે હાલો યોગેશ, હાલો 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 યાવ નહીં.
જાઓ જાઓ.
હાલો હાલો.
હા, મને આલવું પડશે
હાલ તો હાલ ના વાંધો નથી, તારા વગર મીટિંગ બંધ થઈ આવશે.
યાર, મારા વગર મિટિંગ પાર શું કે નહીં યાર, કાંઈક આપણે તો ઓપનિંગ કરશું મિટિંગની.
હોય અમે ઓપનિંગ કરશું.
આનો બહુ મત ઓલો હોય લોખંડના બેટનો.
તો ભાઈ આજે રાતે સ્પોર્ટ્સ સમિતિની મિટિંગ છે, તો એમાં જવાનું. સાડા નવ ભલે સાડા નવનો ટાઈમ હતો, સાડા નવ વાગી ગયા તો એટલા માટે અમે જવાના. હવે એટલા માણસો બી નથી જમવાના કે પીરસાવું પડે. ભલે ચલો હાલો ગાડી નીકાળો, ચલો મિટિંગમાં જઈએ આપણે. ઓહો ભાઈ સાહેબ, તો અમે કપડાં લીધા છે જો તમે. અને કપડાં રોનીની દુકાનથી નથી મળ્યા, બીજી દુકાનથી લીધા છે. અને ભાઈ આજે મિટિંગ છે ને અમારી સ્પોર્ટ્સ સમિતિની, એ મિટિંગ છે આપણો જે મુખ્ય કાર્યક્રમ છે ને તો ત્યાં આગળ, તો આપણે ત્યાં જવું પડે. આ બધા સ્પોર્ટ્સ સમિતિના મેમ્બર છે, તો બધા આવી ગયા છે ટાઈમથી. અને ભોજન ડોમની વ્યવસ્થા તો તમે જુઓ ભાઈ, ખુરશી ગોઠવાઈ ગઈ છે, કાઉન્ટર લાગી ગયા છે, કેમ કે કાલથી અહીંયા જમવાનું ચાલતા છે. પણ પેલી આપણે મિટિંગ કરી. So hello good morning again, this is next day. ભાઈ કાલની મિટિંગમાં એટલું કંઈ ખાસ હતું નહીં, બસ એક બે ટોપિક કવર કરવાના હતા તો એ થઈ ગયા, અને બાકી તો બધું પ્લાનિંગથી થાય છે. અને કાલની મિટિંગ કંઈક તો સાડા અગિયાર બાર વાગે ખતમ થઈ ગઈ હશે. અને આજે આપણે તૈયાર થઈ ગયા છીએ, વાગે છે સવારના સાડા નવ. અને તમને ખબર હશે તો આપણા ઘરની પાછળ એક ઘર બનતું હતું, એ બનીને તૈયાર થઈ ગયું છે. અને આજે એ ઘરનું વાસ્તુ પૂજન છે, તો આપણે આમંત્રણ મળ્યું છે, તો આપણે ત્યાં જવાનું છે. હાલાકી આપણી પાસે ઘણો બધો સમય નથી, કેમ કે પછી સમાજમાં આવી જવું છે, તો જલ્દીથી આપણે ઘર જોતા આવીએ અને બધાને મળતા આવીએ. અને આમ જો ભાઈ કેટલો ફરક છે, આ આપણું ઘર જેમાં આપણે રહીએ છીએ અને આ છે નવું ઘર, બસ વચ્ચે એક જ દિવાલ છે. અને ઘરનું નામ રાખ્યું છે કૃષ્ણા કુંજ.
તો હવનનો ને કાર્યક્રમ તો ચાલુ છે, પણ આપણે ઘરે આવી ગયા છીએ, કેમ કે હવે આપણે જવું છે સમાજમાં ને એનાથી પહેલાં તો મને હજુ વિડીયો એડિટને કરવાનો છે. તો ઠીક છે, આજનો બ્લોગ આપણે અહીંયા સુધી રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે અને અગર પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. અને આ જો ભાઈ, સુરતથી કોણ આવ્યો? સુરતથી આપણો હાવજ આવ્યો ભાઈ, હાવજ. પણ આ હવે ને હાવજ નથી રહ્યો. જ્યારથી આના જીવનમાં, મતલબ અમારા ભાભી આવ્યા છે ને ત્યારથી ભાઈ આપણું માનતો બી નથી, ભાભીનું જ માને.
હા,
હવે બે દિવસથી આ ભાઈ આવ્યો છે કચ્છમાં, પણ આપને ફોન કરતો નથી.
લે,
હે ને, ભાભી ભાભી પાસે ટાઈમ છે, મતલબ ભાભી માટે ટાઈમ છે, આપણા માટે ટાઈમ નથી.
કાંઈ નથી પૂરા.
પરમ દિવસે આવ્યો નથી? આવ્યો તું પરમ દિવસે? તો પછી ગઈકાલે નહીં ભાઈ, પરમ દિવસે.
કાલે આવ્યો, ગઈકાલે આવ્યો. ગઈકાલે ગઈકાલે જ આવ્યો તું.
કાલે તો તું ભાભીને તેડવા ગયો હતો.
ગઈકાલે જ સવારના આવ્યો ભાઈ.
ના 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 પરમ દિવસે આવ્યો.
ગઈકાલે સવારના જ આવ્યો.
અચ્છા, કાલ સવારના આવ્યો. તે મને ફોન કર્યો, તું ભાભીને તેડવા ગયો ને? છે ને ભાભી ફર્સ્ટ ભાઈ, સગાઈ પછી આમ જ થાય માણસોનું.